મેડમ, રોકાશો કેટલું ઈ તો કયો?
કીધું ખરા, 10 દિવસ.
10 દિવસ પાકું.
પરંતુ એક ઘટના એવી ઘટી હતી આજથી 7/8/2017ના રોજ.
આમ જો, આમ જો, આમ જો.
આ હિરલને દઈ દે. યુગને હાજર નરવો રાખજો, કમા કમા કરજો અને વેલા વેલા.
મને એમ થયું કે આને આ લોકોને બસમાં જવું, ખોટી ટ્રાફિક હોય, આજ રક્ષાબંધન છે એટલે કીધું હું કુંડલા આવીને જ મૂકી જાઉં.
જય સોનલમાં, જય મોગલમાં, કેમ છો બધા, મજામાં?
આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog.
તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. અને આજે રક્ષાબંધન છે, તો બધાને પહેલાં હેપી રક્ષાબંધન. અને આજે હું ને યુગરાજ જઈએ છીએ સાવરકુંડલા, તો હમણાં અમે બ્લોગમાં નહીં હોય એ બદલ માફી માગી, સોરી.
અઠવાડિયું છે ને યુગરાજને એના મમ્મી, અઠવાડિયું 10 દિવસ આમ તો બ્લોગમાં નહીં આવે. તો ટાઈમ થઈ ગયો છે સવારના 8:30 અને 10 વાગ્યાની બસ છે, એટલે મારે બેને મા દીકરોને મૂકવા બગસરા સુધી જવું પડશે, કારણ કે બગસરાથી બસ છે. અહીં ગામડામાં શું છે, મોડી બસ છે 12:30ની. કીધું બપોરે પછી જવું એ કરતાં સવારમાં વહેલા જાય તો વહેલા હાર પૂગી જાય ને. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં,
જય માતાજી, જય મોગલ, જય સોનલ, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
આમાં શું છે કે રક્ષાબંધન બપોર પછીનું છે મુહૂર્ત.
મુહૂર્ત બપોર પછીનું છે ને,
હા, એટલે અટાણે જાય ને તો એ શાંતિથી પૂગી જાય. મેં રાખડી મોકલી દીધી.
મોકલી દીધી એમ ને?
હા, એટલે એ તો
અને તમારી રાખડી સાવરકુંડલા મોકલી દીધી કે આને દઈ દીધી ને?
હા, એ દઈ દીધી. હા,
તમને ખબર નહીં હોય એક વાતનું તો કહી દઉં, મારા મમ્મી અને આના પપ્પા એ બે હગા માસી ભાઈ બેન છે, એટલે અમારામાં શું છે, મામા ફૂઈમાં થાય, બરોબર ને? અને મેડમ, રોકાશો કેટલું એ તો કયો?
કીધું ખરા, 10 દિવસ.
10 દિવસ પાકું ને? વધારે એક દિવસ ન થવો જોઈએ.
એ બ્લોગમાં ન બોલાય.
બ્લોગમાં જ બોલવું પડે ને તો બધાને ખબર પડે.
એટલે એવું જ મેં નક્કી નથી કર્યું, હું જાઉં ત્યાં ગમે પછી કેટલું રોકાવ.
અને તને ગમી જ જાય છે, ત્યાં જા એટલે ગમી જાય છે ને રોકાઈ જાશો.
યુગરાજને ગમે તો એમ.
હું મમ્મી?
હિરલને તો ગમે જ, પણ યુગરાજને ન ગમે તો
એ હાટું નક્કી ન કહેવાય, 10 દી ન કહેવાય.
પાછા વહેલા વહેલા વૈયા આવજો મા દીકરો બે.
હા, હવે તમે જોઈશ કેટલા અમને મિસ કરો છો બધા.
ફોન તો કરશે જ નહીં, ત્યાં જાહે ને એટલે ફોન કરવાનું હાવ બંધ થઈ જાય.
પણ મારી પાસે ટાઈમ ન હોય, યુગ કવરાવતો ને રાખે, તમારે કરાય ને, તમે નહીં કરો.
ટાઈમ ન હોય. હા, જો અમારો ક્યુટ ક્યુટ કાનુડો કેવો હૂતો છે, વાલો વાલો લાગે ને ભાઈ. અમારા કાનુડાનો બસમાં બેહારવા જાય ને એટલે પપ્પા પપ્પા એમ કરશે ને મને કહે તમે હારે આવો, એટલે એ વેન બહુ કરશે. બીજું કે ભાઈ આજ રક્ષાબંધન છે ને, આજ રક્ષાબંધનના દિવસે મારા પપ્પાના બા એટલે કે મારા માં, જો આ રહ્યો ફોટો, આ મારા પપ્પાના બા છે, એનું અવસાન થયું હતું, એટલે આજ એનો નિર્વાણ દિવસ છે, પુણ્યતિથિ જે ગણો એ આજ છે. રક્ષાબંધનના દિવસે માં વૈયા ગયા હતા અમને છોડીને. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલ, જય મોગલમાં.
જય સોનલમાં, જય મોગલમાં.
આજે સવારનો પોર છે અને રક્ષાબંધનનો પર્વ તો ભારત વર્ષની અંદર સારી રીતે ધામધૂમથી ઉજવાય છે. બલિરાજાને પણ રાખડી બાંધેલી, અમર રાખડી કહેવાય. પરંતુ એક ઘટના એવી ઘટી હતી આજથી 7/8/2017ના રોજ કે સવારના પોરમાં ગાયોના ગાળા છૂટી ગયા હોય, એટલે કે ધણ પેલા ગામડામાં છૂટતા, એ ગાયોના ગાળા છૂટતી વખતે અમારા પૂજ્ય માતુશ્રીનો દેહોત્સર્ગ થયો હતો અને એ યાદી આજે આવે છે.
2017.
એમને બચપણમાં નાનાથી ભાઈ ગુમાવેલો, પરંતુ એના કાકાના દીકરા એ ભાઈ હતા, એ અવારનવાર આપતા આવતા અને પોતે રાખડી બાંધતા. અરે ભાઈ ભલે ન હોય પરંતુ બીજા પણ પોતાના ગામના હોય, કુટુંબના હોય, એને ભાઈ માની અને મામેરિયાને જવતલિયાને એ રાખડી બાંધતી હોય છે બહેનો. આવી રીતનો આ એક દિવસ એવો અમારે માટે યાદીરૂપ સવારના પહોરમાં, પ્રભાતના પહોરમાં બની ગયો હતો.
તો પપ્પા થોડાક ઇમોશનલ થઈ ગયા અને માં યાદ આવી ગયા એટલે. મમ્મી બેન, તમને માં કેવાક યાદ આવે છે?
માં બહુ યાદ આવે અને તારા પપ્પાને છે ને પછી બહુ ન કહેવાય, એને દુઃખ પણ એને દુઃખ થાય પછી બહુ વિડીયો તો ઉતાર ને પણ એને બહુ દુઃખ થાય.
એને જ મને યાદ અપાય એવું. દુઃખ થાય.
માં એ માં બીજો વગડાનો વા નથી.
અત્યારે જો રસોડામાં ભાખરી થાય છે અને યુગભાઈ પ્લેટફોર્મ ઉપર બે આયાનો ટેવ પડી ગઈ છે ક્યાં કાયમની.
રોજ હું એને અહીં બેહવાનું, એની હાટું હું ગરમ ભાખરી ઉઠે ને તો એ કરતો એ ગરમ ભાખરી, એટલે રોજ મારી યાર બેહે, પછી ભાખરી થાય, ચા દૂધ ને ભાખરી ખાય અહીંયા બેઠો બેઠો.
એને સવારમાં ટેવ પડી ગઈ છે બે હવાની ગટીને. એ ગટી તો અમને ફોન કરીને ફોનમાં વાત કરજે હો પપ્પા, એ મામાના ઘરે જવું છે ને, હે પલક પ્રાચી એને પાસે જવું છે ને.
હે બોલ, બોલો
હજી ઉઠો છે ને એટલે અત્યારે થોડોક મૂડમાં નથી.
બોલો યુગભાઈ કે જય માતાજી, જય માતાજી કે તો
મમ્મી તું બોલે. એ ગટી કેમ બોલતી નથી?
દૂધ આવ્યું કે યુગ આ કહી દે.
ગપ્પા કે
હા કે તો દૂધ માતાજીને પૈગે લાગે છે. આમ જોયું કેટલો ડાયો છે. જે જે કરી લ્યો, જે માં હું જાઉં છું કે માતાજી હું જાઉં છું.
અરે મારો દીકરો
આમ જો આમ જો આમ જો.
જય મોગલ માતાજી મારા પગે લાગી અને પછી નીકળ.
હા, લાગી દઈએ છે.
અને આમ જો તાર મમ્મીને મોટા બાને બધા જય માતાજી કહેજે. અને યુગભાઈનું ધ્યાન રાખજે, યુગભાઈનું ધ્યાન રાખજે ખાસ
મમ્મી ભલામણ કરે છે.
હા, કે
હો. એને રોવા ન દેતી, એમ ન કરતો હો, ડાયો ડાયો થઈ જાય હો. આઈએ પૈસી આ હિરલને દઈ દે, મીમીને દઈ દે.
ડાય છું.
ભાઈ ઠેલા તૈયાર થઈ ગયા છે.
માં યુગને હાજર નરવો રાખજો, ખમા ખમા કરજો અને વેલા વેલા ઘરે વહી આવજો.
તો હવે ફાઇનલી ઘરેથી નીકળી ગયા છે અને મને એમ થયું કે આને આ લોકોને બસમાં જવું ખોટી ટ્રાફિક હોય, આજ રક્ષાબંધન છે એટલે કીધું હું કુંડલા આવીને જ મૂકી જાઉં, તમારે ખોટું હેરાન થવું નહીં, બરોબર ને? હું કુંડલા આવીને મૂકી જાઉં.
હા, પેલા એમ હતું કે અમે બસમાં જવાના હતા, પપ્પા કહે કે હું જ મૂકી જાઉં, અત્યારે બહુ ટ્રાફિક છે.
પેલા બસમાં જવાના હતા. યુગભાઈ હું તમને મૂકી જાઉં ને? આ છોકરું નાનું છે ને એ બસમાં રજડાય એટલે ગાડી હોય ને તો એને ઠેઠ સુધી મૂકી જાઉં ને એટલે વાંધો નહીં. મામાને ઘરે મૂકી જાઉં ને હું? હા પાડે જો. એટલે બે મા દીકરાને મૂકતો આવું. હું કે
ને તમે ઘણા ટાઈમથી કુંડલા નથી આવ્યા, એ બાને આટો મરાઈ જાય.
આટો મરાઈ જાય બાને. તો ફાઇનલી સાવરકુંડલા પૂગી ગયા છે ને યુગભાઈને ગાડી મજા આવી ભાઈ? હા મજા આવી એને.
નિરાતે પૂગી ગયા ને?
હા, પોગી ગયા બધા મેળા. યુગ કેટલો રાજી થયો ને બધું યાદ છે અહીંયા આવ્યો ને એટલે.
યાદ છે, ભૂલે નહીં. ભાઈ, અત્યારે મામાના વાડામાં આવ્યા છે, બકાલું ને એવું બધું વાવેલું છે. શું શું વાવ્યું છે?
જૂનું ગુવાર ને એવું શાકભાજી બધું છે અહીંયા વાવ્યું છે.
ગુવાર ને એવું બધું છે અને સામે જામફળી લાગે છે.
આ બધું જૂનું. હા, જામફળી છે, બધું છે. લીંબુડિયું છે, વડલો છે, લીંબુડિયું બે છે, ઓલી ખજૂરી છે, પછી અહીંયા ઓલો રાવણો છે.
ઓલો વડલો છે કે આ શું છે મોટો છે એ? રાવણો તે દી આપણે દીધો તો ને વાવ્યો. આમાં અહીંયા એક ભેંસ છે, બાકી બધી ભેહું આમ સરવા ગઈ છે બહાર. અને ગાયું છે, ચાર ગાયું છે. કેટલી? ચાર છે ને?
હા, ચાર ગાયું ને સરે નહીં ને એટલે ઘરે રાખી.
યુગભાઈ, નાના નાના બધું જો.
આ બધુડા છે ને આ અમારું જૂનું ઘર છે, મારું નાનપણ અહીંયા.
કેટલા બધા છે? હા ભાઈ, જો આ જૂનું ઘર છે, નાનપણાનું અહીંયા વીતું છે. નાની હતી ને ત્યાં અહીંયા રહેતા, પછી લગ્ન ને પેલા રહેવા ગયા ને.
પેલા મકાન થયું ત્યાં આવી ગયા. આ બધું નકર જૂનું મકાન છે, બહુ યાદ અહીંયા જોડેલી છે.
જો આવું હતું જૂનું મકાન. અત્યારે તો અહીંયા ભેહુંનું બધું નીણ ને એવું બધું પડ્યું રહે છે, ઉતરવું છે.
એને પલક પાસે દોડીને વયું જવું સીધું.
પલક બહાર ગઈ છે, હમણાં આવે ને એટલે તને મળાવું.
એના ફ્રેન્ડ ને ગોતે છે.
ફાઇનલી પલક આવી ગઈ છે. ઢીંગલી ક્યાં ગઈ હતી?
યે ઘરે હતી, તૈયાર થતી હતી.
હે, કેમ બોલતી નથી?
જો વાત કરી દે, જય માતાજી કહી દે પલક, જય માતાજી બોલ તું.
બોલતી કેમ નથી? કાંઈક તો બોલ.
શરમાય છે.
નહીં બોલે. યુગ બોલે, કેમ બોલતી નથી બેન?
આને હું તેડું ને એટલે યુગને બે ને મારા ખોળામાં બે હવા જોઈ.
<laughs> તો ટાઈમ થઈ ગયો છે 2 અને અત્યારે મુહૂર્ત સારું છે રક્ષાબંધનનું, તો રાખડી બાંધે છે. યુગભાઈ જોવે છે જો.
યુગભાઈ ને એક ચાનો કરી દઉં, એને પાછું હારું હારું.
સરસ. કેમ ટસાઈ ગયા નથી ફૂટતા?
ફૂટા ઈ કઈ વિડીયોમાં ન આવે.
મારે હજી બાંધવાની બાકી છે. હું સવારમાં ઘરેથી નીકળી ગયો હતો અને યુગભાઈને હજી બાંધવાની બાકી છે.
ભાઈની રાખડી.
હા, યુગભાઈની રાખડી સરસ લ્યો બંધાઈ ગઈ ને. યુગભાઈ આમ જય માતાજી કહી દો બધાને. જય માતાજી, બસ એમ.
નાનો ભાઈ છે હંધાઈથી, મોટો ભાઈ હજી બહાર ગયો, એ નથી આવ્યો. આનું નામ શંભુદાન.
શંભુદાન છે, શંભુદાન ગઢવી. વાહ ભાઈ વાહ.
રાખડી ના આવી.
યુગભાઈ માટે બીજી રાખડી છે અને માસીએ લીધી છે અને લાઇટ વાળી.
સોનુ માસી એ લઈ દીધી છે.
કોણે લીધી?
આ ફઈબાઈએ મોકલી, આ માસી અને પલક ને હજી બાકી છે.
પલકની બાકી રહી ગઈ. તો ભાઈ હું નીકળું છું હવે ઘર તરફ. યુગભાઈ તાર મમ્મીને કવરાવતો નહીં હો.
જય માતાજી કીધું.
જય માતાજી કહી દો.
એમ ફોન કરી દેજો પોગીને ક્યાં.
જય માતાજી. અને ફોનમાં વાત કરજે હો મારી હારે.
A few moments later.
Finally સાવરકુંડલાથી પૂગી ગયો છું ઘરે અને બેન આવી ગઈ છે રાખડી બાંધવા. તો પેલા રાખડી બાંધી લઈ. તે રાખડી બાંધવી લીધી મારી પેલા?
હા, બાંધેલી. હા.
આપણે આજ રક્ષાબંધન થોડુંક મોડું છે.
સાફો લીધો પીધો નહીં સારું ને, એને થતી જ નથી, એને એટલા બધો પૂરો.
તો આજનો વ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.